કેમ છો દોસ્તો? હું છું Dr. Tarun Banker અને આજે આપણે વાત કરવાના છે ગુજરાતી સિનેમાની. મિત્રો, જોત જોતામાં નવો શુક્રવાર પણ આવી ગયો અને જોત જોતામાં વર્ષ બે હજાર ચોવીસના પહેલા છ મહિના પણ પૂર્ણ થઈ ગયા. આજે અઠ્યાવીસમી જૂન એટલે પહેલા છ મહિનાનો છેલ્લો શુક્રવાર. આજે એક પણ ફિલ્મ રિલીઝ થઈ નથી. વાત કરું છું ગુજરાતી ફિલ્મની. પ્રાપ્ત માહિતી એવી હતી કે ઈલુ ઈલુ નામની ગુજરાતી ફિલ્મ આજે રિલીઝ થવાની હતી, પરંતુ મને જે જાણકારી મળી છે એ પ્રમાણે આજે આ ફિલ્મ રિલીઝ થવાની નથી. જો પહેલા છ મહિનાની વાત કરીએ તો પાંત્રીસ ગુજરાતી ફિલ્મો રિલીઝ થઈ અને આ પાંત્રીસ ફિલ્મોએ એકતાલીસ પોઈન્ટ જીરો પાંચ કરોડ રૂપિયાનો બિઝનેસ કર્યો. સરવાળો ભાગાકારને બાદબાકી કરીને એનો એવરેજ કાઢીએ તો દરેક ફિલ્મ એક કરોડ ને સત્તર લાખ રૂપિયા એવરેજ કમાઈ. આ એવરેજની વાત છે, આ કોઈ પર્ટિક્યુલર દરેક ફિલ્મની વાત નથી. હવે કાર્તિકેય ભટ્ટનો જે ગુજરાતી સિનેમા અને પ્રાદેશિક સિનેમાના ઇકોનોમિક્સ પરની જે વાત છે એને આધારે ગણીએ તો જે Box Office collection છે એના ત્રીસથી પાંત્રીસ ટકા નિર્માતાના હાથમાં આવે, એટલે દરેક નિર્માતાને એવરેજ ચાલીસ લાખ રૂપિયા પ્રતિ ફિલ્મ મળ્યા છે. કારણ કે આ જે Box Office collection છે એ મારી માહિતી પ્રમાણે એમાં પોપકોર્ન અને સમોસાનો જે સરવાળો હોય વેચાણનો એ પણ ગણી લેવાતો હોય છે. એનીવે, આપણો એ વિષય નથી, પરંતુ વિષય એ છે કે જો પહેલા છ મહિનામાં બનેલી પ્રત્યેક ફિલ્મ એવરેજ ચાલીસ લાખ રૂપિયાનો વકરો એટલે કે Box Office collection કરી ચૂકી છે, તો દરેક ફિલ્મનું બજેટ કેટલું હોવું જોઈએ? મેં આ પહેલા આ બહુ જ વિસ્તારથી આ મુદ્દા પર ચર્ચા કરી હતી અને ફરીવાર ખાલી એક નાનકડી વાત એ કરી લઉં કે મારા મતે ગુજરાતી સિનેમાનું બજેટ પચાસ લાખથી સિત્તેર લાખ સુધીનું હોવું જોઈએ. જો એની આગળ તમે ગયા તો નુકસાનીની શક્યતા ધીમે ધીમે વધવા માંડે છે. બીજી વાત, ગત સપ્તાહે રિલીઝ થયેલી film Trisha On The Rock, પહેલા સપ્તાહનું કલેક્શન બે પોઈન્ટ સત્તાણું કરોડ રૂપિયા, હિન્દીનું કલેક્શન માત્ર આઠ લાખ રૂપિયા. કેટલાક લોકોએ તો એવું કહ્યું કે આ ફિલ્મ એડલ્ટ છે, પરંતુ મેં ચકાસણી કરી તો આ ફિલ્મને એડલ્ટ સર્ટિફિકેટ નથી, પરંતુ એનો કન્ટેન્ટ થોડોક બોલ્ડ હોવાને કારણે લોકોને આ ફિલ્મ એડલ્ટ લાગી છે.
મિત્રો, આજથી આપણે એક બીજો વિભાગ શરૂ કરી રહ્યા છે સોશિયલ મીડિયાના બારણેથી. એટલે આ જે ફિલ્મો છે એના વિશે સોશિયલ મીડિયા પર શું કહેવાયું છે, શું કોમેન્ટ કરાઈ છે, એની વાત આપણે આ સેક્શનમાં કરીશું. આપણો આ રિવ્યુ જોયા પછી ચૂપના નિર્દેશક નિશિત કુમાર બ્રહ્મભટ્ટે ચર્ચા કરવાની વાત કરી. નિશિતભાઈ, સમય મળીએ આપણે જરૂર ચર્ચા કરીશું. સિદ્ધાર્થ છાયાએ Trisha On The Rocks જોયા પછી કૃષ્ણદેવ યાજ્ઞિકને સલાહ આપી, હે કૃષ્ણદેવ, પાછા વળો. ફિલ્મ નિર્દેશક યુવરાજસિંહ જાડેજાને Trisha On The Rocks લાગણીસભર બોલ્ડ ફિલ્મ લાગી અને તેમણે તેની ખામી અને ખૂબી બંને બતાવી. અજય દેવગણે જાનકી બોડીવાલાને Trisha On The Rocks માટે અભિનંદન પાઠવ્યા, તો કેટલાક દર્શકોને આ ફિલ્મ એટીન પ્લસ કન્ટેન્ટવાળી લાગી. જો પહેલા છ મહિનાની ફિલ્મોની વાત કરીએ તો પાંત્રીસ ફિલ્મો પૈકી ટોપ ફોરમાં ચાર ફિલ્મો છે. ચાર જ હોય, કારણ કે ટોપ ફોરની વાત છે. તો નંબર એક ઉપર છે jhamkudi. લગભગ એનું Box Office collection સોળ કરોડનો આંકડો ક્રોસ કરી ગયું છે અને હજુ પણ ચાલી રહી છે. નંબર ટુ ઉપર છે kasoombo, એનું કલેક્શન લગભગ દસ કરોડ રૂપિયા જેટલું થયું છે. નંબર ત્રણ ઉપર છે Trisha On The Rock, કારણ કે Trisha On The રોકનું પહેલા વીકનું કલેક્શન લગભગ ત્રણ કરોડ રૂપિયા છે અને હજુ એ ફિલ્મ ચાલવાની છે. અને નંબર ચાર ઉપર છે Itta Kitta, જેનું લગભગ બે પોઈન્ટ સત્તાણું કરોડ રૂપિયાનું Box Office collection થયું છે. મજાની વાત એ છે કે પહેલા છ મહિનાની ટોપ હિરોઈન Mansi Parekh, કારણ કે jhamkudi અને Itta Kitta બંને તેની ફિલ્મો છે. અને પહેલા છ મહિનાનો ટોપ હીરો Ronaq Kamdar, કારણ કે એ કસુંબોમાં પણ છે અને ઇટ્ટા કિટ્ટામાં પણ છે. તો આ એક પહેલા છ મહિનાના સરવૈયાની વાત કરી. બીજી આવી ઘણી બધી વાતો આપણે કરતા રહીશું. જતા પહેલા એક વાત ફરીવાર કહીશ, મારી પાસે માં છે, હા, cinema.